હાચા સંતોની માથે ભક્તિ કેરા ફળ, હાચા છે ખોટા છે નક્કી કેમ કરવું? ડેકોરેશન તો અત્યારે કઈ માપ વગરના કરીને નીકળે, શું સમજવું?
કઈ નથી, કઈ નથી,
સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ, નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ.
કઈ નથી.
અરે બાપુ, મહાપુરુષોએ શું શબ્દો મૂક્યા છે રામ. આનું જો મંથન કરો ને તો જ બાપુ આનો હવાદ આવે, બાકી એમના હવાદ આવે એવો નથી. શું શું અટકાણું? આ મારે આ જ તકલીફ છે. ભજનમાં બેઠા હોય તો લાઈટ વહી જઈ હોય તો ખબર ન રહે. મહાપુરુષો તમને ને મને શાન ખૂબ કરી છે કે તમને ને મને જો માણાનો અવતાર મળ્યો, 84 લાખ યોની છે એવું કે છે મહાપુરુષો. 84 લાખ યોની એટલે 84 લાખ જીવ છે. એમાં પૈસા હાટું માયા હાટું બથોડા ભરતો હોય તો માણા એક જ. કોઈ જીવ બાપુ પૈસા હાટું બથોડા ભરતો જ નથી. અને કોઈ જીવ આ દુનિયામાં બાપુ કીડીથી માંડીને હાથી સુધી કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાના ઓજરા ભરાતા હોય તો મને કયો. અને કેવડી માણાને પૈસાની ભૂખ ઉઘડી જઈ તો તમે જુઓ, બળદિયાને કાંધે જો હારા મૂકે, નાકમાં નાથું નાખે, જમીન ખેડાવીને પૈસા ઉભા કરે. હાંડિયા પાયા માલ ઢળાવીને બિચારાને ત્રણ વાંક છે તો એવા કાંઠા બનાવીને ઢળાવીને બાપુ પૈસા ઉભા કરે. ઘોડાના લગ્નમાં લઈ જઈને ડિસ્કા કરાવીને એમાં પૈસા ઉભા કરે. અરે ભૂખ તો જો ઉઘડી માણસ. અરે એની ક્યાં વાત કરો, એક ગાયુના ને ભેહુના બાપુ બસડાને એનું દૂધ એને ધાવવા ન દે અને બાપુ આમ મૂકે અને આમ પહારો મૂકે ને ત્યાં ખેંચી લે, પછી ઈ ખેંચી લે, એમાંથી પૈસા ઉભા કરે. હું તો એમ કહું છું કે આ જો પાડાને વાસડાને ધરીને ધવરાવ્યા હોત ને તો આ મકાનની થાંભલીઓ હોનાની હોત મારા રામ. અને દૂધ જ્યાં સુધી ખેંચાય ને ત્યાં સુધી ખેંચી લેવાનું, પછી એને કાપીને પાછા પૈસા ઉભા કરે. બોલો, અરે જોવો તો ખરા માણસને પૈસાની ભૂખ ઉકળી જઈ. પાછા વાતો બધા કરે ક્યાં હારે લઈ જાઉં, એટલે પૈસા તો હાથનો મેલ છે, લાવો એક બીડી, તો ઉખાડીને એક જોડી લઈ આવો ને, પૈસા હાથનો મેલ હોય તો. વાતો થાય છે મારા રામ. જીવનમાં માણસનો અવતાર બાબુ એક જ એવો છે કે આમાં તમે હરિસ્મરણ કરી શકો, આમાં ભજન કરી શકો. બાબુ આ ઢોરાન કૂતરાન કાગડાન કોઈ બાબુ ભજન ન કરી શકે. 84 લાખ યોનીમાં બાબુ માણસનો એક જ અવતાર એવો છે કે આમાં તમે કંઈક કરી શકો. અને આવા કોઈ સમર્થ સદગુરુનો સથવારો થઈ જાય અને જો તમને બાપુ કેડી મળી જાય, આંગળી પકડનારો કોઈક મળી જાય તો જિંદગીમાં બાપુ કામ થઈ જાય.
ઘણા એમ કે આમને બધાને શું માગી ખાવું એને શું, એટલે આ પગે લાગે છે તે ચાર ઘણા દાવડા અમને ગાળ્યું દે છે, ક્યાં કોઈને ખબર છે? સંતો છે ને બાપુ, સંતો આ દુનિયામાં ન હોત તો તમે હું જાત ક્યાં? સાધુ નહીં બાપુ, એક સાધુ છે ને, હું મારી પોતાની વાત કરું છું કે બધા જાણીતા છે, મને તો બધા સાંભળેલો છે, પણ મને જો માણા બનાવ્યો હોય તો સાધુ એ બનાવ્યો છે. સાધુનો ઉપકાર જિંદગીમાં કોઈ દી ભૂલી ન શકું ના. અને હું તો કાયમ માટે કહું છું કે રામ ટેકરીએ બાપુ મને માર્ગ દેખાડ્યો છે. બાપુની મારે ઓળખાણ નહોતી, રામ ટેકરી ક્યાં એ મને ખબર નહોતી, માર કૂટને મસાલા કરતો હતો. મારી આખી ડાયરીને મારી આખી ડિટેલ બાપુ જાણે છે. હું બાપુ કઈ ભગવાન છે અને બાપુએ મને ઉદ્ધાર કરી દીધો એવી મારી કોઈ વાત નથી, પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે મને આ દુનિયામાં જો 5-25 જણા જો સાંભળતા હોય અને મને કોઈક બોલાવતા હોય, મારા કોઈક નંબર લઈ જતા હોય, આ અમારા મિત્ર સર્કલ બધા આ નગરાથી બધા આવ્યા, એ કે અમારે લાઈવ વિડીયો કરવો છે. હવે આ પ્રતાપ કોનો? મારે ના આ નગરાવાળાને શેની ઓળખાણ? કોઈ બાપુ કઈ છે જ નહીં. પણ એ પ્રતાપ બાપુ સંતોનો છે. આ જગતમાં સાચી વસ્તુ છે ને, સાચી વસ્તુમાં બાપુ માર તો ખાવો જ પડશે, કારણ કે અત્યારે ખોટો સમય છે, ખોટો ખોરાક, ખોટી હવા, ખોટા વિચાર, ખોટી ભાષા, ખોટી રીતે કમાવાના, એટલે આમાં ખોટું જ હાલે. હાસું કરવામાં ભીં તો પડવાની. તેમ ચોખ્ખું ઘી લઈને બજારમાં રેડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી છે, ખપે મને કહેજો. અને દારૂ બાવળિયા વેચ્યો તો ન ખપી જાય મને કહેજો. કોઈ ઉકાળો કરે, દારૂ વેચતો હોય ઉકાળો કરે, સાનો માનો આમ બાવળિયામાં આમ કાંટામાં કોઈને ખબર ન પડે ત્યાં દારૂ પાડતો હોય ને પીતા હોય ને અહીંયા કેડો પાડી દે, ગાંડી પાસે મળતો જ હોય અને મળે. ખોટું જ હાલે છે, એટલે શું કરવું?
અરે અહીંયા આવો.
કહેવાનો મારો મિનિંગ એ છે કે સત્યનો વિજય હોય, ભી પડે સત્યને. અહીંયા હમણાં બધા બેઠા હતા ને, બેનો બધા જમવા જતા હતા, બધી વાત કરતા હતા, અમારા દેવબેન ને કંકુબેન ને બધા. એટલે મેં કીધું મારા મોબાઈલમાં એક એવી કોમેન્ટ આવી હતી કે બેનું વાર તહેવાર બહુ કરે, વરસ રે ને એ વરસ રે ને સાકરિયા સોમવાર રે ને ભાખરિયા રે ને લાલ શુક્રવાર રે ને ઘણું બધું, આમ તો એટલું બધું આપણે ગણી ન આવી. એટલે મેં કીધું એનો હિસાબ એક જ હોય કે મને ઘરવાળો સારો મળે, એના માટે જ આ બધા લગભગ મતતા હોય કે ઘર મારું સારું મળે, એમ શાંતિથી મારું જીવન જીવાય એના માટે. તો મેં કીધું બેનું આવું વિચારે કે મને સારો ઘરવાળો મળે, તો ભાઈઓને વિચારવાનું, એને વિચારવાનું નહીં કે મને સારું બૈરું મળે, એને કઈ કરવાનું જ નહીં, વિચારવા જેવું નથી. આપણે નગરા તાગડથી ના આપણે ભગવાન ભાઈ માગણી તો કરવી જોઈએ ને કે ભાઈ મારું બૈરું કંઈક હાથ પેટીનું બોળ આવે એવું ન આવે, ધ્યાન રાખજે મારા ના, હું તારા કંઈક વાર રહું એમ ન નક્કી કરવું પડે. એટલે તો બેનું બધા વરત રહે ને, એ મને ખબર છે, એમ નાના હતા તારા અમારા નાની નાની બેનો નાના નાના છોકરા બધા હતા ને, તારા એમ બધા હાથમ આઠમ ને એવું બધું હોય ને, પછી આવા બધા વરત રહે ને, પછી બધા વરત કૂટી રહે ને, પછી છેલ્લે દેદો કૂટે અને એવો ભટકાય ને ભાઈ એને, તેથી દેદો એને હાંભળે કે દેદો ન કૂટ્યો હોત ને આને કોકે કૂટી નાખ્યો હોત ને તો મારી આ દશા ન હોત. સ્ત્રી શક્તિ છે બાપુ, એક તમે વિચાર કરજો, સ્ત્રી છે ને એક શક્તિ છે. હું તો બહેનોને ખાસ કહું ને, મને બધા સાંભળ્યો છે, પણ બહેનો છે ને, બહેનોને હું તો પગે લાગીને કહું છું કે તમે તમારી મર્યાદા ન છોડતા, મર્યાદા છોડો એટલે હવે દુનિયામાં કાંઈ વધે નહીં. એક લખવું હોય તો લખી લેજો. પુરુષનું પાંચ્યું નથી આવે એવું, ઉઘાડું કોઈ બોલી જ નથી શકતું. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજ્યો બાપુ, તમે સગા જાણા અહીંયા એ દીકરો કાપ્યો ને, પછી એને કીધું કે દીકરો તમારો એક જ હતો? તો કે હા. એ કે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળી ઠેબુ મારીને ઊભો થયો ને, તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા. ચંગાવતીએ બાપુ લગામ હાથમાં લીધી હતી, તમે બેસી જાઓ, એ બાવાને હું સંભાળી લઈશ. કેવું ચિત્ર છે મારા રામ, વિચાર તો કરો. એ કે પણ હવે આ એમ કે છે કે વાંજિયા, એ કે તમે બેહી જાઓ. બાપુ આ રણચંડિયું બને ને પછી આ દુનિયામાં બાપુ કોઈ એવી તાકાત નથી એને રોકી શકે રામ. અને આમ બાપુ થાળી ઠેબુ મારીને આમ હાલતા થયા ને, પછી ચંગાવતી બાપુ હાથમાં કટાર લીધી હો, વાણિયાની દીકરી, બિલખાના પાદરનો બાપુ સત્ય હકીકતનો દાખલો ને ઇતિહાસ બોલે છે. હારીનો હણકો કાઢી વાળ છૂટા મૂકીને બાપુ આમ જો આડી ફરી ગયા, બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગર બાવા તને જમ્યા વગર નહીં દઉં જાવા, બેહી જા. એ કે બેહી જા. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ એક વાણિયાની દીકરી પાસે થાર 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 મીડો ધ્રુજવા. હા સમજી લેજો. એક એક.